અહીં બેસીએ હવે થોડું, બરાબર? પણ એ ઊભી રે. હા, એક મિનિટ, હું ઘેર જઈને આવું છું પાછો. અહીં બેસજે શાંતિ, બરાબર? હા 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 હા, હું આવું.
કોણ છે તું?
પ્રીતમની પાવ.
કોણ પીતમ?
પ્રીતમ પ્રીતમ.
હા, કઈ ભાષા નહીં ખબર પડતી મને. શું બોલો?
વિતનમની વાવ વાવ વાવ. પ્રીતમની મોટા મોટા બાલ બાલ.
હા,
ધીધો ધીધો.
જીધો તો અહીંયા ગામમાં કેટલા એ કોણ?
વિતમ વિતમ વિતમ.
શું થયું ભાભી?
હા હા
ઓહો, આ મેં પૂછ્યું કોની વહુ છે એમ કહું છું તો જવાબ નહીં હરખો દેતી.
હા.
મારી વહુ છે.
પણ કઈ ભાષા બોલે છે? ચોથી લાયા?
અરે યાર, કોઈ મળતી નથી તો મેં કીધું હવે આ મને બહુ પ્રેમ કરતી હતી તો લગ્ન કરી લીધા અમે ફુલાર.
કોઈના કોઈને મળી આવી તોતી મળી
તોતી નહીં તેવાનું, તોતી નહીં તેવાનું, કઈ દે.
જોયું?
જેમ પણ હારી ચોય મળી નથી, એટલે આટલું જ તને ચોથી બતાવું છું.
એટલે પણ આ મને બહુ પ્રેમ કરતી હતી એટલે વાન જોડે મેં ફુલાર કરી લીધા.
પણ હું કરે પણ આ તો હું જ એની ભાષા નહીં સમજી શકતી તો બીજા હું સમજશે?
હવે તમારે બે હે ને શાંતિથી સમજવાનું ને જોડે કોમ કરજો, બરાબર? હું જઉં છું મારા કોમથી, બરાબર? શાંતિથી શીખવાડજો,
મારે માથું ફોડવાનું મને તે હું જ ભૂલી જઈશ તો પછી એને કોમ શીખવાડ, એને જાતે કરવાનું, એને નહીં ખબર પડતી નાની કીધી
પણ તમે એને શીખવાડજો, તમે બતાવજો. હું જઉં છું, તમે એને રાખજો.
પ્રીતમ નું નાવું ને.
અરે હું છે
ના જવા દે કે હોય નહીં કામથી જાય છે ને હું તમે કામ
નહીં હવે આમ રે ભાભી જોડે. એ રે
હા,
કરવા દો ના કે બો હેડ હું તને કામ શીખવાડું. હેડ હું છે હું આવડશે તને?
કઈ નહીં.
રોટલા કરતા, વાસણ ઘસતા, પોતું કરતા તો હું શીખવાડ્યું તને?
ના નહીં,
તારી માએ કોઈ શીખવાડ્યું નહીં?
માની નાને નહીં લેવાનું.
ના ચલો કે કરવું તો પડે કે.
નું નહીં તનું.
હા, જીગાભાઈ તો એમ કહી ગયા કે કરવાનું છે કે ના.
હું તાઈ નહીં તનું, હું તો આયા બે નું નહીં તનું.
હાલ શીખાડું તને. એ મને કઈ ગયા છે કે શીખાડજો ભાભી.
નહીં તીતું.
આ કરી નાખી છે ફૂલ, આ તો કરવું તો પડે ને કોમ તો કોઈ શેઠાણી જેમ બેવાય છે હું કરવા?
ના ના, હા,
ના ભાઈ, કોમ તો હું તને શીખાડીશ જ. હેડ, હા મારી સોડીઓને શીખાડ્યું તો તને શીખાડીશ જ.
નહીં તાનું, નહીં તાનું,
હેડ ને, હે ને બેટા, હાલો કે હેલો જીગાભાઈ મને કામ ખોપવાનું કઈ ગયા છે કામ તો ના.
નહીં તાનું મને. તું તાને ન તે તાબો તો તે તા નીતા
હાય હાય, આ તો બહુ બોલે છે. શિખર ચોથી ઉપાડીને લાવ્યો જીગાભાઈ.
નીતા ને ધાની માની હટ આઈ નોતી તાન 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 આઈ તમો તાન તાન નાવાની આઈ મોતી.
જવા દો, જાઓ. હા આવજો. ચલો, કામ તો કરવું જ પડે. હમ.
અલા પેલા જીગાભાઈ છે ને માથા ભર તો બાયરું લાયા છે બાયરું.
શું થયું પણ?
પણ હું કઈ ભાષા જ ખબર નહીં પડતી કે હું ખબર હું બોલે છે. મને કે કામ શીખાડો ભાભી, કામ કરવાનું કહું તો મને તો કે હું કઈ લાફો ચોડીશ. આ આજકાલની આપણાને લાફો ચોડે. જો જીગા હાલજો હાલજો, તમે સમજાવજો. હાલો, તમે મારું તો નહીં માનતા, જીગાભાઈ તમારું માને તો.
સારું.
હાલો, તમારે કંઈક બોલવાનું.
એટલે આ કોક બૈરું સારું બેઠું લાગે હો. તું લાઈ જઈને જોઉં. પછી આ ગામના મહેમાન. એટલે આ તો પેલી તોતડી. હા બકા, આ તો તું હારી છે. હાય,
હા.
આ તો તું હાડી પહેરીને આવ્યો. અમને બ્યાસને નજીક ચો જોઈ હે તું આમ તો હાથ તો હાડી પહેરીને આવ્યો, મસ્ત લાગે, જોરદાર લાગે, બહુ મસ્ત, એક નંબર.
અને તને ગોતા નીતન મુત
હું બોલાતું તું બોલા ને મસ્ત હાડી.
તનિતા
હવે ચોન જવું એટલે તાર જોડે મારું સેટિંગ કરે છે.
તેતિન તાઉ તેતિન તેતિન ઉપર
ઓય છી કંતાથી આખી લે, આખી લે.
લે તેતિન તા લે લે તેતિન તા
હમણાં હું સેટિંગ કરી દઈશ.
લે તેતિન તા લે.
હા, આ તો કંતાથી નહીં હારી કંતાથી.
જો પેલી બેઠી ને.
ઓહો, લે જીગો બૈરું તો સારું લાવ્યો છે.
હા,
હે,
શું પણ જીગો બૈરું હારું લાવી, પણ એના જોડે બેઠું એ કોણ હે એ નહીં દેખાતું તમારે?
લે આપણે જઈ પૂછીએ ને
તમારો બુદ્ધિ બી ભ્રષ્ટ થઈ ગઈ ડોહા. તો
એ રાત.
નીતન નીતન આ
કોણ છું.
દાદા.
કોણ છો તમે? ચેમ બેઠા? આ કોણ હે?
હું અરે તમે, હું જીગાનો ભાઈબંધ છું.
હા,
તો પણ તું કેમ આની જોડે બેઠો?
તેમ કોણ એની જોડે બેઠા? આ જેઠ થાય છે એના જેઠ.
આ તો હે ને આ છોડી જેઠ
હા, જેઠ થાય છે તો.
કેવી રીતે જેઠ?
જીગો મારો ભાઈ નહીં નાનો?
હા, એટલે તે જીગા જોડે લગ્ન કર્યા
હા
હા,
તો ક્યાંથી ચમ નહીં કઈ તોતડી
હા
તો તને દીધું તો તરી ને
તો કશું બોલી જ નહીં તું.
તું નો તામને તો તું
હા
હાર જા તું તો
તન તાલા.
હા, આ તાર જેઠ થાય છે. હા, જેઠ એમ પગે બગે તો લાગો, લાત કાઢીને ઘૂંટો એમ એમ નહીં કરવાથી મેલ પડે. એ બધું શીખવાડવું પડશે, નાના મોટા એ બધું. હે ના, એમ નહીં કરે, શીખવાનું બધું ના કરવું પડે.
ના ના ના, એવું દાદુ આલે નું નહીં તનું, હું નહીં તનું
જેઠ થાય છે મોટા તારા.
તો
થોડું ઘણું તો કરવું પડશે ને.
હા, થોડું ઘણું.
નહીં તનું મન દીદાય ના પાડે.
ના ના, એમ નહીં, મને જીગા કીધું છે, બધું કીધું.
ના, હું નહીં તનું, મને દીદાય ના પાડે છે.
ના, થોડુંક તો કામ બામ બધું કરવું પડશે.
ના, નહીં તનું, ના નહીં તનું,
ના, હું તને બધું શીખાડ્યા વગર મેલ નહીં પડું.
નહીં તનું, નહીં તનું.
હા હા, જીગાભાઈ લઈને આયા.
દીદાને બોલાવ.
ના ના, એવું થોડી કે ગાંડા હોય એ કામ તો કરે છે. તું તો મજાની રૂપાળી છે, જો હાથ પગ બધું સારું કામ શીખાડું.
હું નહીં તનું,
હાલ ને, હાલ ને.
નહીં તનું મને.
અલી રેવા દે ને હવે, આપણે જીગા
ના, હાલ હું તને
નહીં તનું.
ભાઈને જીગાને જ આપણે તું બે દે.
ના ના જીગાભાઈએ જ મને કીધું છે કે ભાભી તમારે બધું શીખવાડવાનું, તો મારે ફરજ નહીં, જેઠાણી નહીં મોઈની.
અલી પણ અરે પણ તો
હે ના, એવું ના ચાલે.
તન
જેઠાણી તો સાંભળવું પડે,
આ તામ તન તે
પણ તું છે ને
જખમાં રહી હોય રે એવું હોય ને તો જખમાં રહી મારું સાંભળવું. આ જીગાભાઈ મારા કીધું નહીં માનતા હતા, નહીં સાંભળતા. ભાભી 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 કઈ મોઢું હુકાઈ જાય છે.
હારું આપણે અરે ભાઈ ચૂપ થા, તું ચૂપ થા.
હા, અને એને મારી જવાબદારી દીધી છે, તમને ના ખબર પડે.
અરે પણ તું ચૂપ થા, આપણે જીગાને મોકલીએ.
હા, ના ના જીગાભાઈ, હાલ કે હાલ ને, હાલ ને થોડી, હાલ ને, હાલ ને તને કામ શીખાડું, હાલ ને.
ચલ ચલ ચલ. અરે તું ચલ, જીગાને મોકલીએ છે આપણે.
આ તો તા થાય આ તઈ લાયા તો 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 થાય તા.
હા, આ જો મને તમને શીખવાડે કે ચોથી લાયા હે, ચોથી લાયા, રસ્તામાંથી થોડી લાયા છે તારા જીમ.
ચાલ ચાલ. હારું પણ આપણે છે ને જીગાને.
મારે તો હું તો મારે હા ને સોરા.
મને તૈની ના તો તૈની તૈની આ તૈની ના તો તૈની દા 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 નહીં દા ના આ નહીં ના આ
હા ના તો મુઈ બી ચોય નહીં, મુઈ બી ચાર છોકરાની માં છું, મને બધું શીખી ગઈ. તું તો દેશી હે.
હા ચાલ ચાલો
હા
નહીં ના
ચાલ.
ગામ
આઈ વો એ તૈની ના તૈની તમે એને ના.
હું કહું જાઉં તમે જઈને જીગાભાઈને ગોતતા આવો ને.
પણ હવે આ જીગો ક્યાં છે? હવે મારે ક્યાં ગોતવાનો?
હા, ગોતી લઈને આવો, પેલી મલાવો. હાલો.
હારું જા, તું જા, હું ગોતતો આવું છું જીગાને.
હા હા, અને પછી કેજો કે નહીં સાંભળતી કઈ કેજો.
હો હારું, હું જીગાને ગોતતો. જીગાભાઈ,
અરે બોલો ને મોટા ભાઈ.
અરે યાર તારા ભાભી ને પેલા તારા બૈરા વચ્ચે થોડી માથાકૂટ થઈ રહી છે, તો તું જા અને થોડું હરખું કર તો બેનું ચાલે ગાડું. કામ બાબતમાં થઈ રહ્યું છે યાર.
અલ્યા યાર, હજુ તો લાય કલાકે નહીં થયો ને ઝઘડા ચાલુ થઈ ગયા.
અરે યાર શું બોલે ને એ તો ખબર જ નથી પડતી.
એ તો તોતરી હે એટલે યાર મને જ નહીં પડતી ને યાર, શું કરું?
એ વાત આજે હું તો ત્યાં બે જણને સમજાય સમજાઈને થાક્યો. લે આ જીગા, તું જા જલ્દી અને બે જણનું કંઈક કર તો કંઈક થાય. નહીં તો
સારું હેડો ને, હું જઉં છું. તમે આ ગાડીનું કઈક કરાવે, કેટલા વર્ષ થઈ ગયા યાર.
અરે યાર ગાડીનું બી કઈ થતું નહીં યાર, ક્યારનો હું બધાને સમજાય.
મારે તો ગાડી ને લાડી બે માથે પડી છે.
અરે રે, હવે આ ગાડીનું કંઈક કરવું પડશે. મારો ભાઈ કઈ ગયો એટલે એને કંઈક કરાવી દઉં.
હા, શું કરે છે?
હમ હમ નહીં તનું માને
હાલ ને કામ કરવા ઊંઘવા ઊંઘે છે કે બેઠી હતી?
ઊંધી હતી
ઊંઘવે છે કે કામ પડ્યું કેટલું બધું ઘરમાં?
તનું તો
એટલે આ જીગાભાઈ કઈ ગયા કે ભાભી કામ કરાવો એના જોડે, અને તું તો આરામથી ઊંઘી રહી છે.
હું નહીં તનું
હેલ હેડ ને, હેડ ને હવે, હેડ ને હવે.
દાના દાના નથી આવું માં દાના દાના દાના
ના હેડ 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 ના, મારે કામ કરાવું, તું નહીં કરાવ તો કોણ કરાવશે? હેડ ને. ના ના, તારે કરવાનું જ છે.
ધોતી તે દાના કથની
હેડ. ના ના ના, તારે જ કરવાનું છે. હેડ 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 ને લા, હેડ. કામ તો હું શીખવાડીશ છે. ચલ.
મેં દાના
ના હાલ મને જીગાભાઈએ કીધું તે મને ધક્કો માર્યો.
વેતા કરતી
હે, તને શરમ આવે? હું તારાથી કેટલી મોટી છું અને તને શરમ આવે છે? તારા મા બાપે એટલાય સંસ્કાર નહીં આલ્યા?
એ નાના નું નાનું નાનું કરાત
હે હાલને હાલને, તું આજકાલ નહીં મને ધક્કો મારે છે. મારે મારો દિયોર નહીં ધક્કો મારતો, તું એ નહીં મારવા.
નીકળ
કામ શીખવાડું. ચાલ ને, હાલ ને.
ના દેતી તું મને તારા
મને જીગાભાઈ કઈ ગઈ હશે કે તારે મને તું મને ધક્કો આજકાલની આઈલી, હા, આજકાલની આઈલી જો મને સામે પડે છે.
અરે એ એ એ એ હું કરો છો? આઈ બેસી બે રે. હું થયું ભાભી?
હે, આવી આવી ચોથી ઉપાડી લાવે. તોબા તોબા. ના તો કામ તો કરવું પડે કે બેવા ઊંઘ ઊંઘ કરે છે.
તો કામ તો કરવું પડે ને યાર.
ઓય હુવાની જગા છે?
શાંતિ રાખો
હે, ના
એટલે
બાપા, શાંતિ
ભાઈ
આ જીગા ભાઈ,
રાખો.
ના, આવું બધું ના ચાલે.
આ જો અહીંયા ઝઘડામાં
તમે ભાભીને લઈ જાઓ,
ભાઈ ના, આ તો કઈ માનતી નહીં મારું.
અરે જો હે તે કેમ રોવડાઈ આને?
ના ભાઈ ના, આજકાલની આવી મને એમ ધક્કો મારે એવું થોડી ચાલે.
હે
હે, મોટી શું?
એ પણ જો રોવડાઈ.
ના ના ના, એવું ભલે રોવો. આ તો ખાલી
તમે ભાભીને લઈ જાઓ, તમે ભાભીને લઈ જાઓ.
હારું, હું લઈ જઉં હેડ.
ખાલી દૂરના ધતંગ
તું
તું હેડ હેડ,
કરે છે.
બે છે.
આ તો ખાલી નાટકની ચોથી ઉપાડી લાવે શીખવે.
તું આપણે હેડ ઘરે હેડ.
હે ભગવાન, એ હવે બંધ થા, બંધ થા. હે ભગવાન, તાને યાર તારા પગે લાગુ બાપા, બંધ થા પ્લીઝ. અરે બંધ થા, બંધ થા. હે ભગવાન, મેં મરી, હે ભગવાન, મરી ગયો. આ લોકોના ડખામાં મારી વાટ લાગે. બંધ થા, આય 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 કર્યા વગર નહીં, નકર હે કરબોટ નહીં હાલ દે એવડે. હે ભગવાન, બધા જોડે લગ્ન કરજો, લંગડી, લુલી, બેરી, બોબડી, પણ તોતડી જોડે લગ્ન ના કરતા, ન કરતા મગજનો અઠ્ઠો થઈ જશે.
હું તમે આ તો બધું તમને ખબર ને
અરે યાર, તું બોલીશ નહીં, ચૂપચાપ બેસી રે, મને કઈ ખબર નહીં પડતી હું બોલે.
આ તો બધું મેં તમને ના આ તો બધા બધા
હું પેમ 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 કરે. હે ભગવાન, હવે શાંતિથી બેસી રે, બરાબર? કોમ થતું હોય તો કર અને ના કરવું હોય તો જતી રે પિયર.
તું ને વાતો તું ના આવ્યો તો, તું ના આવ્યો તો તારે
હું લાવેલો જબરજસ્તી, તું ઘરે પડેલી.
તું તારો તો આ
હેડ જઉં છું. અરે યાર, રોવાનું બંધ કર. અને મિત્રો, કે તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ઘંટડી મારવાની ભૂલતા નહીં. ટિંગ ટોંગ.
હા, અને ખાસ વાત કે કોઈ બી આવું વ્યક્તિ હોય બેરું બોબડું, તો કોઈ દિવસ એની મજાક ઉડાડવી નહીં. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી પહોંચાડજો. જય માતાજી.
Bye bye.